માંગરોળ તાલુકાના કોસંબા, તરસાડી અને ઝંખવાવ ખાતે મોહરમ નિમિત્તે કલાત્મક તાજિયા સાથે જુલુસ નીકળ્યું હતું, જેમાં હજારો લોકો જોડાયા હતા. 1400 વર્ષ પહેલાં ઇસ્લામ ધર્મના સ્થાપક હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના પ્યારા નવાસા હજરત ઇમામ હુસેન અને તેમના 72 જાનિસર સાથીઓને કરબલાના મેદાનમાં માનવીય મૂલ્યોના જતન માટે અને ઇન્સાનિયતની રક્ષા માટે, ઇન્સાફ અને સચ્ચાઈ માટે અડગ રહી શહીદી વહોરી લીધી હતી, જેની યાદમાં મોહરમ નિમિત્તે તાજિયા જુલુસ કાઢવામાં આવે છે અને માતમ મનાવવામાં આવે છે. માંગરોળ તાલુકાના ઝંખવાવ અને કોસંબા ખાતે મોહરમ નિમિત્તે કલાત્મક તાજિયા જુલુસ નીકળ્યું હતું, જેમાં હજારો લોકો જોડાયા હતા. ચિશ્તીનગરથી કોસંબાના વિવિધ માર્ગોમાં તાજિયા જુલુસ નીકળ્યું હતું. આ સમયે અનેક લોકો જોડાયા હતા. તાલુકાના ઝંખવાવ ખાતે તાજિયા જુલુસ નીકળ્યું હતું, જેમાં હજારો લોકો જોડાયા હતા.